Ahmedabad કે જ્યાં વાસણા વિસ્તારમાં આવેલા અંજલી બ્રિજની નીચે રસ્તાની ખરાબ હાલત વાહન ચાલકોની વધારી રહ્યો છે મુશ્કેલી. સ્થિતિ એટલી ખરાબ કે સળિયા પણ બહાર આવી ગયા છે. ચોમાસાની વિધિવત શરૂઆત પણ થઈ ગઈ છે, એવામાં અકસ્માત સર્જાઈ શકે છે. ભાજપ સંચાલિત મહાનગરપાલિકાની શનિવારે મળેલી સંકલન સમિતિમાં ખુદ ભાજપના જ ધારાસભ્ય અમિત શાહે પણ આ મામલે કરી ટકોર.
Ahmedabad શહેરમાં શનિવારે અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન સમિતિમાં એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે પોતાના મત વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય ન થતી હોવાની અધિકારીઓને ટકોર કરી. હાલ કયા પ્રકારની પરિસ્થિતિ છે, અમે અંજલિ બ્રિજ ચાર રસ્તા ખાતે ઉપસ્થિત છીએ. અહીંયા આગળના દ્રશ્યો જે ચોમાસામાં કેટલા મોટા મુસીબતને આમંત્રણ આપી શકે છે તે પ્રકારના છે. જે ખોદકામ અહીંયા આગળ કરવામાં આવ્યું હતું તે બાદ સ્થિતિ જુઓ, સળિયા બહાર આવી ગયા છે, બેરિકેડ અહીંયા આગળ લગાવી દેવાયા છે, પણ કોર્પોરેશન માત્ર બેરિકેડ લગાવી અને કામ અધૂરું મૂકીને અહીંયા આગળથી રવાના થઈ ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. અંજલી બ્રિજથી કોઈ પણ વ્યક્તિને પાલડી અથવા ચંદ્રનગર જવું હોય તો આ બ્રિજનો ઉપયોગ થતો હોય છે. બસ એક અહીંયા આગળથી આવી રહી છે, તેના પસાર થવા ઉપર શંકા છે, તેના કારણે બસના ચાલકે પહેલેથી જ પોતાની બસ ત્યાં આગળ ઊભી રાખી દીધી છે, કારણ કે બસ અહીંયા આગળથી પસાર થઈ શકે તેવી કોઈ પ્રકારની પરિસ્થિતિ નથી. એ કાર ચાલક અહીંયા આગળથી આવી રહ્યા છે, તેઓ પણ અસમંજસની પરિસ્થિતિમાં છે કે અહીંયા આગળ તેઓ કેવી રીતના પોતાની કાર છે તે લઈને જઈ શકે. રાતના સમયે જ્યારે ચોમાસાની ઋતુમાં વરસાદ હશે ને તેવા સમયે અહીંયા આગળથી કોઈ પણ વાહન ચાલકો પસાર થતા હશે તો તેમના વાહનને અથવા તેમને પોતાને કોઈ પણ નુકસાન થઈ શકે તે પ્રકારની પરિસ્થિતિમાં ભયજનક રીતે આ ખોદકામ મૂકી રખાયું છે. બસના ચાલક અહીંયા આગળ પહોંચ્યા છે અને તેની પાછળ ટ્રાફિક જુઓ, એટલા માટે કેમ કે તેઓ પોતે વિચારી રહ્યા છે કે આ બસને અહીંયા આગળથી કાઢવી કે ન કાઢવી. આખરે બસને તો અહીંયા આગળથી કાઢી લેવામાં આવી છે, પણ તેની પછીથી આવતા જે વાહનો છે તેઓ ચોક્કસથી અહીંયા આગળથી પસાર થતા વિચાર કરી રહ્યા છે. ન માત્ર એક ધારાસભ્ય પણ અમદાવાદ શહેરના મોટા ભાગના ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યોએ પોતાના મત વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલ ઊભા કર્યા છે અને તેનું પરિણામ આવશે જ્યારે વરસાદનું સત્તાવાર રીતે આગમન થશે તે સમયે, જ્યારે અમદાવાદ શહેરના મોટા ભાગના રોડ હજી પણ ખોદાયેલી હાલતમાં છે અને કામગીરી છે તે યોગ્ય રીતે પૂર્ણ નથી કરવામાં આવી. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.